ઝાલોદ તાલુકાના લીંબડી સહિત તાલુકામાંથી પોલીસે કુલ 29 ઇસમોને નશાની હાલતમાં અને 12 લોકોને ટ્રાફિક નિયમ માટે તેમજ 7 સ્થળેથી વિદેશી દારૂ ઝડપી પાડ્યો. તારીખ 3/3/2025થી લઈને તારીખ 6/3/2025 ગુરુવારના રોજ એમ 4 દિવસમાં ચાકલિયા પોલીસ, લીંબડી પોલીસ અને ઝાલોદ પોલીસ દ્વારા 29 ઇસમોને તાલુકામાંથી નશાની હાલતમાં, 12 અડચણ કરતા અને ગફલતભરી રીતે વાહન હંકારતા લોકોને ઝડપી પડ્યા છે. તેમજ 7 અલગ અલગ સ્થળેથી દેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. 29 ઇસમો જેઓ કે નશાની હાલતમાં અલગ અલગ વિસ્તારોમાં બફાટા કરતા તેમજ મોટરસાયકલ હંકારતા જોવા મળ્યા હતા અને હાજલારી અને સામાન મૂકીને અડચણ કરતાઓ તેમજ વાહન ગફલતભરી રીતે હંકારતા 12 જેટલા ઈસમોને પોલીસે ઝડપી પડ્યા છે. તમામ વિરુદ્ધ પોલીસ દ્વારા સાંજે 8 વાગ્યાને 10 કલાક સુધીમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ચાકલિયા ચેકપોસ્ટ, ચાકલિયા, મુણધા, લીંબડી સુભાષ સર્કલ, પડાવ બજાર, ગોધરા રોડ, ગારીવાસ, લીમખેડા રોડ, પાવડી, મીરાખેડી, ગોધરા દાહોદ રોડ, ચાકલિયા ચોકડી, ઝાલોદ ફતેપુરા ચોકડી, BM high school road, police station road, દેવજીની Saraswani, ST circle, Banswada road અને રામસાગર તળાવ રોડ વિસ્તારમાં પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.